હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો અત્યારે અત્યારમાં તો આપણે આવી ગયા રોપમાં અને આ ખડ લેવાનું હોય આપણે, કારણ કે બધા આવી ગયેલા છે દાડીએ. પપ્પા ગયા છે સારું લેવા અને મારા મા અને બેન ગયા છે કપા વીણવા અને બીજી બે બહેનો ભણવા આવી ગયું, એટલે આપણે એકલા ઘરે છીએ આજ અને બધું કામ આપણે એકલા માથે જ છે. એટલે તો આ અત્યારે અત્યારમાં લહણનો કેરો પાઈ દીધો અને હવે આ જે ભીંડામાં ને એમાં ખડ છે, રોપ લેવાઈ ગયો છે એટલે ખડ છે. હવે આને પાણી પાવાનું છે એટલે આપણે પેલા ખડ લઈ લેવાનું છે, પછી પાણી પાવાનું છે, એવું છે. તો ભીંડામાં માહી આવી ગઈ છે અને આ ખડ બધું લઈ લેવાનું છે. પહેલાં ખડ લેવા જઈને પછી જ દવા છટાય અને પાણી પછી જ પાવાનું છે. એટલે છે ને પેલા ખડ લઈ લે ખાય, પછી પાણી આવવા દેવાનું છે આમાં. તો ખડ બળ લઈ નાખ્યું છે, જો થઈ ગયા ને પાટિયા ચોખા એકદમ. તો હવે જવું છે દાદાને ઘેરે પપ લેવા, તો દવા છાંટી દઉં. થોડો ઘણો રોપ છે ભીંડામાં, આ જો એટલું ખડ લેવાનું છે. હે આવી ગયું દાદાનું ઘર. કેમ રહ્યું?
રેડી.
થઈ ગયું ઓકે?
ઓકે.
દાદા એ જો મોતિયો ઉતાર્યો અમારે. ક્યાં ગામ જે થાય?
રાજકોટ.
ટીપા પડવાના કે નહીં પડવાના?
ટીપા પાડવાના આખો દી 10-12 વખત.
ત્યાં કેટલા દી રહે
હવે આ તો અત્યારે બસ 12 વાગે હું ડૉક્ટરની ઓફિસમાંથી બહાર નીકળ્યો હતો ઓપરેશન કરીને.
છે?
એક મહિના સુધી ક્યાંય અડાવું કાંઈ
ખાવાનું નહીં
ખાવાની બધી છૂટ, ત્યાં મનાઈ ખાવાની મનાઈ છે જ નહીં.
છે?
એ કે અમે અહીંયા ખાવાની મનાઈ કોઈની કરતા જ નથી.
હા,
તમે જે કાંઈ ખાતા હોય બધું તમે તારે છૂટ, તળેલું, કાટું, ગળ્યું.
તો સારું કહેવાય.
હા, અમારા દવાખાના એવડી મનાઈ નથી.
પ્રાઇવેટ છે ને એ પણ?
પ્રાઇવેટ સંસ્થા. આપણે અહીં બજરંગ બાપુ થઈ ગયા, એમ ત્યાં રણછોડદાસ બાપુજી થઈ ગયા, એના નામની આ સંસ્થા છે.
હા,
પણ એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
સસ્તા સદભાવના ટાઈપ.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
તો બિલ એટલું બધું નહીં આવતું ને?
હે, કાંઈ એક નવો પૈસો ખર્ચ જ નહીં, કાંઈ નહીં.
બિલ ઓછું છે ને? પૈસો જ નહીં દેવાનો
ક્યાંય એક નવો ક્યાંય અમે નહીં આપ્યો. અને હું બીજે દી પૂછ્યું કે તમે અમારા માણસોએ કોઈ તમારી પાસે કાંઈ લીધું તો કયો અમને.
તો સારું હોય,
પણ કોઈ માગ્યું જ નથી અમારી પાસે. આપણે થોડું એને કહેવાય કે આમ લીધા એમ, કાંઈ નહીં, એક નવો નહીં.
તો સારું કહેવાય.
તો આ ટીપાની બાટલી 120ની છે, એને 30-30માં આપ્યું. આ બજારમાં લેવા જાવ તો એક 20 લે, અમે 30માં આપીએ. એક એને દવાખાના તરફથી આપીને ત્રણ અમે વેસાચ્યું લીધું. દીકરા ભાઈ વિશેષ રાખે એમ કહી તો કહેવાય.
હે
તો નરસિંહ દાદા સાંજે પમજી મને કહેતા હતા, મને કેમ? મેં કે એમાં કાંઈ ઘટાય નથી ભાઈ. મને કે હું 7 વર્ષ પહેલાં બે ન્યા જ ઉતરાય એવો, જવાય તો ન્યા જ થવાય.
હે
આ આવી ઓગણી બતાવવા જવાનું છે અને ખીર પછી 5 જમણે આનો વારો
બે ના ઉતારવાના હે?
બેનું
તેમાં મોચો આવે એટલે કઈ રીતનું હોય?
બસ તું બંધ થવા માંડે, તારું મોઢું ન ઓળખાય. તારું મોઢું નતો ઓળખાતું તે જ ગયો હું.
એવું ઠેક ધૂંધલું દેખાય, ધૂંધલું.
ધૂંધળું હાવ, તારું મોઢું જ ન અણહાર જ તારી ન દેખાય એટલે જ ગયો.
હિંમત દાદાને એમ જ હતું.
હે.
મંગો સરપંચ એ આવ્યો હતો. ત્રણેયમાં લોંગિયાના હતા, 4 હતા જાગધારના, 2 ગુંદણીયાના, એક દેગવડાનો, એક બેન હતા ગળતરના. 11 જણાને અમે લઈને ગઈ બસ. અહીંથી 12:30 બસ ઉપડી બગદાણા, બગદાણાથી ઠાડેજ, ઠાડેજથી પાલીતાણા. પાલીતાણા કેમ્પ જ ને
કેમ પતો છે તો સારું જ કહેવાય ને.
બધે કેમ્પ. અહીંયા 19, 23 હથરા, 21 મોટા ખોટોડા, 25 બગદાણા, એમ આખા સૌરાષ્ટ્રમાં બધે. એ તો એનો માણસ કહેતો હતો કે અમે મોટી બસ લઈને ગયા હતા વડોદરા, પણ એક દર્દી નું આવ્યું એટલે અમે પાછા આવી આવ્યા. એક નવા પૈસાનો ખર્ચ નહીં. 12 વાગે જમવા આપે ને સાંજે પાછા જમવા આપે. જમવામાં શાક, રોટલી, દાળ ભાત, ખીચડી, એમાં કંઈ ઘટે નહીં.
સારું જ કહેવાય.
બધાને પીરહીને જ જમાડવાના. 400, 500, 600, 700 માણસ હોય કાયમનું ડેલી. હા, 12 તો ડોક્ટર છે.
સારું કહેવાય. તો અહીંયા તમારા દાદાને મોતિયો ઉતરાવેલો હતો એટલે ખબર પૂછી લીધા, હારો આવ્યો હતો. હવે પાછા પપલીને આપણે જઈએ છે ઘરે, દવા છાંટવી છે એટલે. હા, બીજા દાદાનું ઘર છે. તો અટાણ આવી ગયા છે દવા છાંટીને ખાવા અને વાગ્યા જો અટાણે 1:45 ઠેઠ ખાવાનો મેળ આવે. કાજલબેન ગયેલા તમારા બાજુમાં દાડીએ, ત્યાંથી વે આવ્યા. ત્યાં થોડાક ભીખેરા કે ઘરે જઈને જમી આવું થોડુંક. જો એન ગોળ.
ખાવું પડે, બહુ ભૂખ લાગે.
હા, ગવારનું શાક છે, શાક ને ભાખરી તો ખાઈ લઈ ખાઈ ગા બીજું હું. તો જમી કરવી લીધું છે ને અટાણે આપણે ગયેલા મોટર શરૂ કરવા. તો હવે પાણી જાય છે બકાલામાં, કારણ કે પાવાનું છે બોર પહેલાં જે આપણે પારી નાખે એમાં અત્યારે પાણી જાય છે. હા, જાય છે બકાલામાં પાણી. હા, પેડો આપણો પાવડો એટલું પાવાનું છે, આજ કે જાજુ છે નહીં. કેમ પણ ફુવારે એમ થાય ને પાણી એ આપણું ના બાજુનું વાડીનું છે આપણું. જો આ આપણા કઈ એવું ફુવારો બુવારો છે નહીં, દેશી પિયત પદ્ધતિ છે જ. આડું પાટિયું પાવું જોઈએ ને આમ એક પાટિયું પી ગયું, બીજા પાટિયામાં જાય છે પાણી. થોડુંક રહે, 5 કેરા હે ખાલી પાવાના. હવે તો રીંગણું આવ્યું હોય મસ્ત મજાનું કૂણું કૂણું છે ને આવું. તો જુઓ પાણી પી ગયું મસ્ત.
કોળમાં આવી ગયા જો એક પીગીના, ખાલી એક પણ પાયું તો જો જળ એ જ જીવન એવું છે આમાં તો. ખાલી પાણી આવ્યું એટલે તરત કોળમાં આવી ગયા, ને હમણાંથી પાયા નહોતા. જો 10-15 દી થાય એમ હતું પીંડાને. ડુંગળી વાવવાની હતી એટલે પછી કંઈ રોપ હમણાં પાયો નહોતો, કારણ કે ખેંચવાનું હોય પછી ગારો આવે એટલે 10 દી થઈ ગયા લગભગ. જે આ બે પાટિયા ધોળો રોપ છે એ ઊભો, એને વાવી દેવાનો છે લગભગ કાલમાં. તો ફેમિલી અટાણા આવ્યા છે બાજુની વાડીમાં ખડ લેવા, કારણ કે નીણ ઓછી છે એટલે ખડ લેવું પડશે. રોજ એક બે પોટકા એક બે પોટકા એમ લેવાનું હોય. કારણ હતું થોડું ઘણું આજ તો આપણે લીધેલું, તો હજી એક વાર પોટકું ઘટશે ને એટલે આવી ગયા. તો ઘણું આખું હે ઘર તો અહીંથી. આ જો હા પંખા પાસે આવી ગયા. એવા તો પોટકો વાઢી લઈને પછી પાછા ઘરે. જો કપા સારો છે જ આવડાની ઝીંડવા. જો અહીંયા પાછા કપા વીણે છે મારા બાંધી, તો એ ઓલી બાજુ છે ને આપણે લગભગ હેઠો આ બાજુ વાઢવાનું કીધું એટલે વાઢી લઈએ. ના આ હેઠો હે તો એ માલ તો હવે સરવા જાય એટલે વાંધો નહીં. દાદાનો છોકરો ગયેલો છે સારવા, કારણ કે રોજ મારા પપ્પા જાય, આજ તો પપ્પા ગયેલા છે દાડીએ, એટલે દાદાનો છોકરો ગયો છે અમારો મોટો ભાઈ. તો વાઢવા મળીએ જલ્દી ને પછી પાછું ઘરે પગડવાનું છે પોટકું માથે ઉપાડીને એવું છે. તો ખાલીનું એ આવશે ને આ જો એટલું પોટકું છું આથે મતો પર ચડાવીને એટલે ઘરે વી આવ્યો. તો એટલે જો અહીંથી વાડી નથી દેખાતી, ઓલું ઝાડવું દેખાય આગળ ને એની આગળ ગયેલા હતા આપણે ખડ લેવા. જો આ ઝાડવું છે ને એની ઓલકાર. તો આ ફેમિલી માલ આવી ગયા છે ને આપણે જો ભેંસ લઈને જાય છે હવે ઘરે. મોટા ભાઈ ગયેલા હતા માલ સારવા આજ, અને બીજા બધા તો ઘરે કોઈ છે નહીં એટલે માલ લેવા મારે જવું પડ્યું. બીજા બે ભેંસ વાડે બાંધી દીધા અને એક ભેંસ લઈને આપણે જાય છે ઘરે. ને અહીંયા જો અમારા રંજનબેન ડુંગળી સોંપે છે એકલા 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 કેરો હાલે હે, ભૂકા કાઢી નાખે. આમ જો કેવડો મોટો કેરો હે ને એકલા સોંપે. હા જો અમારે સરુબેન આવી જશે હવે નિશાળેથી. સૂરજ આથમી જાય હમણાં. જો સનસેટનો વ્યૂ કાંઈક આમ અલગ જ હોય ગામડાનો, જો સરસ મજાનું. હા જીજુ બહુ ખડ લીધું હો તમે તો. આ જો ડુંગરા જઈડા જેડી કોળીઓ પાડી મોટી મોટી, કા ભૂકા કાઢી નાખ્યા તમે તો. તો હવે હું લઈને વી આવ્યો. હું કસાભાઈનો હાથ આવ્યો તો પછી હું આવ્યો કયા કા. બાંધી દીધી ભેંસ ને કોમલબેન આવી ગયા લાગે. હવે તો બધા આયા થઈ ગયા ભેગા. તો ફેમિલી આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.